અડાજણના એલબી સવાણી રોડ સ્થિત ટીજીબી સર્કલ વિસ્તારમાં રહેતી 34 વર્ષીય શાલિનીનો 39 વર્ષીય મોટો ભાઈ મનીષ પલસાણાની ડાઇંગ મિલમાં નોકરી કરે છે. ફેબ્રુઆરી 2019માં મનીષ વડોદરા ખાતેની કંપનીમાં નોકરી કરતો હતો, ત્યારે તેના લગ્ન નાનપુરા વિસ્તારમાં રહેતી અને સુરત મહાનગરપાલિકામાં નોકરી કરતી દીપાલી સાથે થયા હતા. મનીષ વડોદરા નોકરી કરતો હોવાથી વીકેન્ડમાં સુરત આવતો, ત્યારે દીપાલી પિયરમાંથી સાસરે રહેવા આવતી હતી અને ત્યારબાદ પરત ચાલી જતી હતી. દરમિયાનમાં મનીષ પલસાણાની મિલમાં નોકરીમાં જોડાયો હતો અને દીપાલીએ એક પુત્રને જન્મ આપ્યો હતો. સામાજિક રિવાજ મુજબ સવા મહિના બાદ દીપાલી પુત્રને લઈને સાસરે આવી હતી અને 15એક દિવસ બાદ પિયરમાં મારી જૂની ફ્રેન્ડ આવે છે એટલે મળવા જવાનું છે એવું કહ્યું હતું, પરંતુ નણંદ શાલિનીએ ના પાડતા દીપાલી સવા મહિનાના પુત્રને લઈને ઘરેથી ઝઘડો કરી ચાલી ગઈ હતી અને પરત આવવાનો ઇનકાર કરી દીધો હતો. જેથી મનીષે એક વર્ષ બાદ ફેમિલી કોર્ટમાં છૂટાછેડા માટે કેસ કર્યો હતો. જેથી ઉશ્કેરાયેલી દીપાલીએ પતિ અને નણંદને સમાજમાં બદનામ કરવા માટે પોતાના વોટ્સએપ સ્ટેટસમાં પતિ મનીષ અને નણંદ શાલિનીના ફોટો અપલોડ કરી ડિવોર્સની જવાની લોકોને અર્ધનંગી બતાવી સહિતની બીભત્સ કોમેન્ટ કરવા ઉપરાંત બંને વચ્ચે શારીરિક સંબંધ હોવાના અપમાનજનક સ્ટેટસ અપલોડ કર્યા હતા. ઉપરાંત શાલિનીએ વર્ષ 2018માં પ્રથમ પતિથી છૂટાછેડા લીધા હતા અને વર્ષ 2020માં અન્ય યુવક સાથે સગાઈ કરી હતી. દીપાલીએ શાલિનીના મંગેતરને પણ કોલ અને instagram પર મેસેજ કરી સગા ભાઈ સાથે સંબંધ હોવાનું કહી સગાઈ તોડાવી નાખી.